વલસાડમાં સરકારી સુમો કારમાં અચાનક આગ લાગતા મચી દોડધામ. ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી પાણી મારો કરી મેળવ્યો આગ પર કાબુ. આપણે જોયું છે કે ઘણી વખત સરકારી ખાતામાં વપરાતી ગાડીઓ યોગ્ય મેન્ટેનન્સના અભાવે ખરાબ હાલતમાં જોવા મળે છે અને કેટલીક સરકારી ગાડીઓ તો કંડમ કરવાની હાલતમાં હોય તો પણ રસ્તા ઉપર ફરતી હોય છે. ત્યારે વલસાડમાં એક સરકારી કચેરી નીચે એક સુમો કારમાં મેન્ટેનન્સનો અભાવ હતો કે પછી અન્ય કારણ હતું, જે કાર અચાનક સળગી ઉઠી હતી, જેને લઈ કચેરીમાં દોડધામ મચી જવા પામી હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લા સેવા સદન 1માં સરકારી અધિકારીઓ માટે રાખેલી સુમો ગાડી નંબર GJ 01 GA 0315 આજ રોજ પાર્ક કરી હતી, જે પાર્ક કરેલી કારમાં અચાનક એન્જિનના ભાગેથી ધુમાડો નીકળ્યો હતો અને આજુબાજુના લોકો ધુમાડો જોઈ કશું કરે તે પહેલાં આગ લાગી ગઈ હતી, જેને લઈ દોડધામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. આ અંગેની વલસાડ નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરતા તેઓ દોડી ગયા હતા અને એન્જિનના ભાગે લાગેલી આગ બુઝાવવા માટે બોનેટ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જામ થઈ જતા ભારે જહેમતે અંતે ફાયર ટીમને આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. જો કે આ કારમાં કયા કારણોસર આગ લાગી હતી જે જાણી શકાયું ન હતું. જો કે સરકારી કારોમાં સમયસર મેન્ટેનન્સ ન થતું હોવાથી આવી ઘટના બનતી હોવાનું બૂમો ઉઠવા પામી છે.